નેત્રંગની આદિવાસી વસાહતમાં ગત 12મીએ હૃદયદ્રાવક ઘટના બની. પીડિત બાળકીને શાળામાં માથું દુખતું હોવાથી શિક્ષકોએ તેની માતાને ફોન કરી દીકરીને ઘરે લઈ જવા જણાવ્યું હતું, પરંતુ પરિસ્થિતિ એવી ઊભી થઈ કે ગામનો જ એક યુવક તેને લેવા શાળાએ આવ્યો અને પાછા જતા રસ્તામાં નરાધમે તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ ઘટના બાદ બાળકી ગંભીર હાલતમાં મળી આવી હતી. પરિવારજનો તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ અહીંથી શરૂ થયો બીજો આઘાત. પીડિતાની સ્થિતિ ગંભીર હોવા છતાં નેત્રંગ પોલીસના જમાદારે પરિવારજનોને કહ્યું કે ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં સારવાર નહીં મળે, એવો પરિવારનો ગંભીર આક્ષેપ છે. આ ઉપરાંત પરિવારનું કહેવું છે કે પોલીસ વારંવાર કહેતી રહી કે દીકરી સહી સલામત છે, કંઈ થયું જ નથી, પરંતુ પરિવારના શબ્દોમાં જેની સાથે દુષ્કર્મ થયું હોય તે જ તેની ગંભીરતા જાણે. ઉપચારમાં થતી વિલંબની પરાકાષ્ઠા ત્યારે જોવા મળી જ્યારે બાળકીને રાજપીપળાની હોસ્પિટલમાં 5 દિવસ સુધી યોગ્ય સારવાર મળી જ નહીં અને અંતે પરિવારે દીકરીને વડોદરાના એસએસજી હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં સારવાર દરમિયાન આ માસૂમનું મૃત્યુ નીપજ્યું. માત્ર 11 વર્ષની બાળકીની કરુણ મોતની ઘટના આદિવાસી વિસ્તારોમાં કાયદો વ્યવસ્થા અને આરોગ્ય તંત્રની વાસ્તવિક હકીકતને ઉઘાડી મૂકે છે. પીડિતાના પરિવારજનોની માંગ છે કે આરોપી સામે કડક પગલાં લેવાય અને બેદરકાર પોલીસ કર્મચારીઓ પર પણ કાર્યવાહી થાય. હવે જોવાનું એ છે કે તંત્ર આ કેસમાં કેટલી ગંભીરતા દાખવે છે.
તારીખ 12ના રોજે આ ઘટના બની હતી. ત્યારે એમના કાકીએ બધું આ જોયું, નવડાતી વખતે આ બધું જોયું. હવે જોયા પછી એના કાકીએ 3 દિવસ પછી અમને કીધું કે આવી રીતના થયું. એટલે મેં એવી વિચાર કરી કે આ છોકરી અઠવાડિયાની અંદર કે કંઈક થઈ જશે, એના કરતાં મેં 108 કરી અને 16 તારીખના દિવસે નેત્રંગ દવાખાનામાં 108 મંગાવીને મેં દવાખાનામાં દાખલ કરી છોકરીને. ત્યારે મેં છોકરીને દાખલ કરી તો મારા જે બીટના જમાદાર છે એ જમાદાર આવ્યા, આ છોકરી તો સારી છે. મેં કીધું છોકરી તો ઉપરથી સારી દેખાય છે પણ અંદરથી કંઈક છે, એનું અમારે ટ્રીટમેન્ટ કરવું છે, એનો અમારે ઈલાજ કરવું છે. પછી એ જમાદાર અમને કહે કે સારું, એ લોકોને સામેવાળા પાર્ટીને આવવા દે. પછી સામેવાળા પાર્ટી આવ્યા ને બાજુમાં બેઠા બેઠા પછી જમાદાર મને આવીને કહે છે કે છોકરીની જિંદગી બની જાય એટલા પૈસા માંગી લે તું. મેં કીધું કેટલા પૈસા આપશે એ લોકો? તો જમાદાર કહેશે કે તું કે એટલા પૈસા તને અપાવી દઈશ. એટલે મેં મારા મનમાં વિચાર કરી કે છોકરીના 1-1.5 લાખ, 1 લાખ, 1.5 લાખ, 2 લાખ, જમાદાર એમ કહેતો કે 2 લાખ 3 લાખ સુધીના તને પૈસા અપાવી દઈશ. મેં પછી વિચાર કરી કે 3 લાખ સુધીના રૂપિયા જો હું લઈશ અને મારી છોકરી મરી જશે તો મારા ઉપર લોકો થૂકશે કે આ દાદો પૈસાનો ભૂખ્યો હતો એમ કરીને. મેં અત્યારે એમ કીધું કે મને પૈસાની ભૂખ નથી પણ મને ઇજ્જતની ભૂખ છે અને ન્યાય મળવો જોઈએ એવી મેં વિનંતી કરી. ત્યારે એ લોકો સામેવાળા દબાવવા, ખરેખર મને દબાવવા માટે માગતા હતા કે કયું તું કયા રસ્તે ઘરે આવશે, તું આવી બધી કહે છે. તો મેં ખુલ્લેઆમમાં કીધું કે મને એમને એમ કીધું, મેં ખુલ્લેઆમમાં જ કીધું, મને પૈસાની કોઈ ભૂખ જ નથી, મને ન્યાય જોઈએ છે. ડૉક્ટર સામે કીધું કે મને ન્યાય જોઈએ છે. અને તરત જ પછી મેં રાતના 2 વાગ્યા ઘરે પહોંચ્યો અને બીજા દિવસે પાછો 10 વાગે આવી ગયો અને છોકરીને પછી રિપેર કરી મેં રાજપીપળા દવાખાનામાં દાખલ કરી. દાખલ કર્યા પછી મેં દવાખાનામાં દાખલ કરી અને મને પાછો રાતના 10 વાગે ઘરે પહોંચતા આ છોકરીને દાદી અને છોકરીને મમ્મી આ 3 જણા હતા, તો એ લોકોને રાતના 9 વાગે દવાખાનામાંથી બહાર કાઢી મૂકેલા, પાછા રજા આપી દીધી. અને છોકરીને રાતના 11 વાગ્યાને વધારે થયો ત્યારે મેં કીધું હમણાં 12 વાગ્યાનો ટાઈમ, મને આવતા આવતા 1 વાગશે તો હું કઈ ગાડી લઈને આવું, આ ડુંગરના વિસ્તારમાં કઈ રીતની આવું, હું એકલો છે ઘેરે, મારા સાથે કોઈ નથી. એમ કીધું કે બેટા શાંતિ રાખ, હમણે કંઈ કરવું નથી, આપણે સવારે આવી જઈશું, હું તને લઈ જઈશ પાછો. એટલે બીજા દિવસે પાછો મેં 112 નંબર પર ફોન કરી અને તરત જ મેં રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દીધી અને છોકરીને સારવાર સારું ચાલુ થઈ ગયું, છોકરી સારી હતી. અને ત્યાંથી પછી એ લોકોએ પાછું એમ કહે છે કે આ કંઈક છોકરીને બીજું બીમારી છે. તો મેં કીધું કંઈક બીજી બીમારી હોય તો પણ મને કે હું આગળ જવા અત્યારે બરોડા બી મોકલો તો હું છોકરીને બચાવવા માટે હું જઈશ એમ કરીને. તો પરમ દિવસે અમે આ બરોડામાં દાખલ થયા. પછી આ છોકરી આજે એક્સપાયર થઈ ગઈ 24 તારીખના. એ છોકરો અમારો ગામનો છે સર, એનું નામ ખબર નથી પણ એના બાપનું નામ પરવા છે, એમાં બધું લખેલું છે. ઉંમર એની 19થી 20 વર્ષની ઉંમર છે. આ આરોપી આવો ગુનો કરે વારંવાર, કોઈ આરોપી આવો કોઈ માણસ, કોઈ પણ છોકરો, કોઈ પણ માણસ આવો ગુનો ના કરે ને આવા ગુનેગારને એવી મારા સજા, એવી મારા વિનંતી છે કે આ માણસને કડક ને કડક સજા થવી જોઈએ.
આ ઘટના 12 તારીખે બની હતી. છોકરી કાટીપાડા ભણે છે, ત્યાંથી માથું દુખતું હતું તો મારા પર મેડમના ફોન આવ્યો હતો કે તમારા માથું દુખે ને કોઈને બી લેવા મોકલજે એવું કીધું. તો મેં ભરૂચ કામ પર છું પણ આવીશ, 5 વાગ્યા જેવી આવીશ એવું કીધું. તો પેલો છોકરો જે ઘટના બની છે એ છોકરો એના બેનને મૂકવા આવ્યો હતો હોસ્ટેલ પર. તો એ છોકરાએ અમારા છોકરીને જોઈ હતી તો ઘરે આવું છે તારે એવું કીધું. તો હા, મારું બી માથું દુખે, મેં ઘરે આવવાની છે એવું કીધું. તો પછી એ છોકરાએ અમારા દિયર પર ફોન કર્યો હતો. પછી દિયરે મને ફોન કર્યો હતો કે પેલો છોકરો આપણા ગામનો જ છે ને એને બેસાડી આવે, આવવા દે એવું કીધું. તો મેં હા પાડી. તો મેડમે બી આ તમારા ગામની જ છોકરી છે તો બેસાડી આપું એવું કીધું. તો મેં હા પાડી. તો બેસાડી આપીને પછી રસ્તામાં આવીને પછી જબરજસ્તી કર્યું હતું. પછી આપણે આ બાજુ ખેતર છે એ બાજુ સાલને આ બાજુથી જશું એમ કરીને શોર્ટકટ કાસો રસ્તો જતો હતો એ બાજુ લઈને આવ્યો ને તુવેરના ખેતરમાં જબરજસ્તી ખેંચીને ઘસકીને લઈ ગયો હતો ને કપડાં કાઢીને જબરજસ્તી કર્યો હતો છોકરીને. પછી જબરજસ્તી કર્યો, પછી છોકરીને ચક્કર આવી ગઈ હતી. પછી એવું કહે કે જલ્દી કપડાં પહેરી લે બેકી, મારીને તને અહીંયા જ ફેંકી દઈશ ને પછી મેં જતો રહીશ એવું કીધું. પછી છોકરીએ વહેલા વહેલા કપડાં પહેરી લીધા હતા. પછી ગાડી પર બેઠી હતી. પછી એવું ધમકી આપી હતી કે આ તારા જોડે મેં જબરજસ્તી કરી, કોઈને કહેતી ના બેખી, તને મારી નાખીશ એવું કીધું હતું. પછી ઘરે જઈને પછી એને કાકીને કીધું હતું કે કાકી, મને પેલો છોકરો બેસાડી આવ્યો, એ મારા જોડે જબરજસ્તી કર્યું હતું. કાકી, મેં હારી નહીં ને મને નવડાવ એવું કીધું. તો છોકરીને નવડાવી તો કાકીએ પૂછ્યો હતો કે તારા જોડે એ છોકરાએ જબરજસ્તી સાચું જ કર્યું એવું કીધું કે રડતી જાય ને પછી છોકરીએ બધા જવાબ આપ્યા કે મને આવી ધમકી આપતી હતી કે કોઈને કહેતી ના બેખી, મારી નાખીશ એવું ધમકી આપી છે ને કાકી મમ્મીને કહેતી ના બેખી, મમ્મી મને મારી નાખશે એવું કરીને કાકીએ બી 3 દિવસ પછી બહાર પાડ્યું. નેત્રંગ લઈ ગયા હતા, ત્યાં સારવાર નહીં કરી.
પછી ભરૂચ.
ભરૂચ ના રાજપીપળા આવ્યા હતા બીજા દિવસે.
કામનો છે રૂપ રૂપ ઘાસ
હા હા, પછી.
16 તારીખે નેત્રંગ આવ્યા હતા, પછી 17 તારીખે રાજપીપળા આવ્યા. ત્યાંથી બી
કા નામ લખાવેલો લખી.
હા.
સારવાર નહીં કરી. ત્યાંથી બી સવારે 11 વાગે જેવા ગયા હતા અને સાંજે 6 વાગે રજા આપી દીધા હતા. પછી બીજા દિવસે અમે ફાંસી 181 પર ફોન કર્યો હતો, 108માં લઈ ગયા હતા. પછી સારવાર ચાલુ થઈ હતી. અહીંયા પરમ દિવસે આવ્યા હતા.
અહીંયા પરમ દિવસે આવ્યા હતા.
કેમ કે મારી એક જ છોકરી હતી ને મારી તો છોકરી તો જિંદગીથી જતી રહી, પછી એને તો ફાંસીના સજા આપવું જ પડશે.
માંગણી કરીએ.